અમારા નવા મહેમાન અમારે હારે છે ને જોડાઈ ગયા છે.
જય માતાજી ભાઈ.
જય માતાજી. ભૂલા પડી ગયેલા માણસો એ જડી જશે. આ છે ને ઠોર છે જો.
હું ને હાર્દિક હાર્દિક.
કોકની કેરી છે ને. હું છે ને પહેલી વાર આને હારે છે ને ભગુડા આને લઈને ગયો. હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનું સવાર થઈ જાય. સવાર સવારમાં બધા કમ્પ્લીટ થઈ જશે. ત્યાં જઈને એનું કંઈ નક્કી નથી, પણ બધા કમ્પ્લીટ થઈ ગયા છે. જો કેમ પાર્ટી બધી તૈયાર થઈ ગઈ છે. અમારે જો ઓલા પણ છે ને મેડમ છે અમારે, તાળો દે છે એને છે ને આ ડ્રેસ બ્રેસ બધું ચડાવી લીધું છે. સુનબેન ત્યાં જાવ
ક્યાં જવાનું છે એમ કઈ નક્કી નહીં, અમારા મામા લઈ જાય ના જાહું.
એવું હે?
હા.
ત્યાં જવાનું હે? ત્યાં જાવ
મને ખબર.
હે? નથી ખબર? હાલો તો હાલો, હું લઈ જવાના જવાના ને. હાલો ફેમિલી હાલીને જઈએ છીએ ને, પણ એમાં એવું છે કે અત્યારે ત્રણ કિલોમીટર રહેલા ને તો ગરમીના આખા પલળી જશે ઝેપ ઝેપ. ને ઓલા પણ ધીમે ધીમે ઓલા તો હાલ આવે છે.
થાકી ગયા.
હા તડી ગયો. હા ને હજી છે ને આપણે હારે છે ને રસ્તામાં લઈ છે ને થોડાક જણા આવવાના છે. કેટલા આવે એ આપણને નથી ખબર, પણ આવવાના છે. તો એ એટલામાં તક નીકળવાના છે. તે ઘડીક વાર છે ને અમે ઊભા રહી ગયા. સિંહ હતો કે એટલે પોરો ખાવા. થાક લાગ્યો હે?
હજી લાગ્યો ને.
લાગશે હે? લાગશે તો હવે શું લેવું ઊભા?
કૈલાસબેન વાત.
એ આવવાના હે કાંઈ નહીં. જો અમારા નવા મહેમાન અમારે હારે છે ને જોડાઈ ગયા છે.
જય માતાજી ભાઈ.
જય માતાજી. અમારા બેને આવી ગયા.
હા, જય માતાજી ભાઈ.
હા જો અમારી પાર્ટી બધી ભાગી છે. હવે છે ને ભાઈ તડકો બહુ છે તો અત્યારે છે ને થોડોક પવન નીકળે ને તો હાલવાનું ચાલુ કરી દે ધીમે ધીમે. શું થાય તો પાટલો હરતો હે
પેટ હરવા માંડ્યું પરવીન.
એવું છે. હા છે ને અમારે બધા ભાઈ હાલી જાય કે ત્યાં ભાઈને છે ને પાટલો હરી ગયો, કારણ કે ગરમી તો એવી થાય છે કે એટલે પાટલો હરી ગયો.
હા, પેટ.
કા પીવન હે? પીવન હે? એટલે હનકો એવો છે ને વોટ મારી દીધો સિસોડે, કારણ કે રસ પીવા માટે. અમારી પાર્ટી બધા રસ પીવે છે ને અમારી ઓલી પાર્ટી છે ને હજી આવી જ છે હજી હાલે હાલે થાયકા થાયકા. હવે છે ને ઈવડા હાટું બનાવે છે ને અમારે હાટું છે ને બની ગયેલો છે. હાલો હાલો ભાઈ ઉતાવળ રાખો ભાઈ. હાલો હે ભાઈ હાલો હાલો હાલો
થાકી ગયા.
થાકી ગયા તો તો હાલો ને તો ઉતાવળ રાખો ને.
બેનું ભાઈ એમ કીધું.
આ ભાઈ તો ચોકલેટ લઈને આવ્યા. હાલો હવે હાલો અમે ભાઈ હવે હવે છે ને શેરડીનો રસ પીને ઠંડો ઠંડો આ કેળા પકડી લેવાનો છે. હવે છે ને પાંચથી દસ કિલોમીટર સુધી છે ને એક જ ધારી લીટ પકડી લેવાની, કારણ કે હજી છે ને અમે છ સાત કિલોમીટર થયેલા છે ને હજી છે ને બહુ આઘું છે આપણી મંજિલ જવાનું છે ને એ. ઓલા બધા છે ને ટાટા ટાટા એ ભાઈ આવેલા છે ધીમે ધીમે. ફેમિલી અમે છે ને અહીંયા એક કલાકથી છે ને અહીંયા પોરો ખાઈએ છીએ, કારણ કે અમારે હારે જે બૈરા હતા ને બૈરા, એ બૈરા છે ને ભૂલા પડ્યા છે, એટલે કુરજીભાઈને ને હાર્દિકભાઈને બેન મેકલા છે ને ગોતવા, ને અમે બે અહીં ઊભા છે ભાઈ.
દોઢ કલાક છે, કલાક નહીં, દોઢ કલાક આપણે અહીં બેઠા.
હા, દોઢ કલાક તમે અહીં બેઠા, હજી ફોન આવે કે અમે આમ નીકળી જાય ને આમ નીકળી જાય ને કે તમે કે ત્યાં સવો ને એમ. અત્યારે અહીં ત્યાં ગોતવા જવા હાલીને આવ્યા છે, અમારી પાસે ગાડી ને અગર એને લેવા જાત તો હવે આવે પછી એની વાટ લગાવે. ભૂલા પડી ગયેલા માણસો એ જડી જશે. કટું નહીં ગયું. તમે બેન કેટલી વાર આવી ગયા
પોણા પાંચે ફેરે
તો કેમ ભૂલા પડ્યા? હે
વાતુમાં વાતુમાં વાતુમાં
હયાત ન હેરો તો પછી
અમારે છે ને આ ભાઈને એકને મેકલા પીડા, આ ભાઈને મેકલા પીડા, એને અડધા લગ્ન તો એને મેકલા. તમે કેટલી વાર આવ્યા
એકેય વાર નહીં.
તો કેમ ભૂલા પીડા?
આ હંધાઈ રહેતા હતી એની વાહે વાહે.
તો આવડા ને એ ત્રણ ચાર વાર આવી ગયેલા છે ને બેન તમે
તમે તમારો જ વાંક કહેવાય.
ઘણી વખત
તો કેમ ભૂલા પીડા?
આવડ આવ્યો એને પાછળ જ્યાંથી.
ને આવડા છે ને ભૂલા પીડા ને તે અમે છે ને ડાયરેક્ટ છે ને બે હવા ન દીધા ને ડાયરેક્ટ છે ને સાલો સાલો આવડા કઈ નહીં ને તો છ સાત કિલોમીટર છે ને પલ્લો કાપી ગયા, તો એ પછી માઇન માઇન ગોતી લીધા છે ને ડાયરેક્ટ છે ને પછી આ કેળા ચડાવી દીધા. ને અમે છે ને અહીંયા નનકો એવો હોટ મારી લીધો, અમે કે અહીં ગોળો છે તો પાણી પાણી પી લે બધા કે તો સારું પડે, દરેક ચાર્જિંગ થઈ જાય.
આમે કેરી છે.
આવડે બધાને બેટરી ઉતરી ગઈ છે. આ છે ને છોર છે, જો કોકની જો કેરીઓ છે ને, કેરીઓ છે ને ભાળી જાય ને આંબો એ આ ભાઈને ચડાવ્યા.
હું ને હાર્દિક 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 એ તો એડી હો.
જો આ છે ને એના મામી ચડાવ્યા, નહીતર કેરી ઓલે અધૂરી કેરી તા હતા, એક કેરી ખાઈ ગઈ હોય. જો આ ઉપાડી લીધી એટલી.
હવે ખાઈ જાવ ને કા
હા ખાઈ જવાની
આ બે જણા કેરીયું કોઈ દી નતું ભાવી ને કેરીયું ખાય એમ તો જો
હવે. આને મેકલો એટલે બધું છે ને પાપાને રાખે, ખેડૂ હરફ દે કે એટલે પાપાને રાખે,
હું લેવા કોને લાગશે?
આને આને ને ઓલો છે ને તોડવા ગયો ને અહીં લાવીને તાર માથે છે ને હું ખાવ.
બે જણા કેરીયું ખાય અમારે આમ સુની બેન તો આ બોસે આંબો દેખાડ્યો
આંગળી સીંધવાનું પોઈન્ટ.
આમ જો આ લાવો, આ બાજુ લાવો. જો ભાઈ ખેડૂ બાડુના તમે વીડિયો બીડિયો જોતા હોય તો તમારા ઓલામાં બે કેરી તોડી ભાઈ, ખોટું લગાડતા નહીં, બે જ તોડી ખાલી. ફેમિલી તો ફાઇનલી છે ને આપણે આપણી છે ને મંજિલ પર પહોંચી જશે, મોગલધામ ભગુડા. પહેલાં તમને છે ને બધાને ધજાના દર્શન કરાવી દઉં, કારણ કે ભગુડા આવવાનું કારણ એક હતું, કારણ કે અમારા મેડમ છે ને એની માનતા હતી, ને અમારા કૈલાસબેન છે ને એની માનતા હતી.
ભી પડી જવો પણ ભેગા હતા.
હા, કારણ કે છે ને અત્યારે વાગી ગયા છે બે, એટલે છે ને બહુ તડકો છે ને અત્યારે છે ને આ બધું તપી ગયું છે, એમાં બહુ ભાઈ તપે છે.
આ દુખે બીજું કાંઈ નહીં.
હે દુખે? હાલો તો પગે લાગો ને તો.
હા પગે લઈ જાય એમ.
કે બાજુ?
જમવા જમવા
હે, પ્રસાદી લેવા? કેમ ભૂખ લાગી છે?
તો
વાહ વાહ, આ બધા છે ને હવે જમવા જવું છે. ફેમિલી મસ્ત મસ્ત છે ને પ્રસાદી લઈ લીધી છે. જો શીનાનું શાક આવી ગયું, ભાત, દાળ ભાત, રોટલી, પ્રસાદ બે ભાતનો છે, છાશ. જમી લેવું ને?
જમી લી.
લાવ્યા?
આર્યનભાઈ હાટુ આ.
હા, ઓલા ભાઈ લીધું હોય.
આમ જો, એને દેડવી મૂક્યું આમ જો.
ફેમિલી મસ્ત મસ્ત દર્શન થઈ ગયા છે ને. અમારે છોકરા હાટુ છે ને ભાઈ રમકડા લઈ લીધા છે અને હવે છે ને અમે ભાગ્યા છે કામે. હા, ભાગવું કે? હે, કારણ કે અમે ભાઈ ભાગેલા છીએ. આમાં લીલેભાઈ છે કે ગાડી લીધી છે, તે ગાડી લઈને લેવા આવ્યા અમારા રોહિતભાઈ ની બે. હા, તો હવે છે ને ઘેરે જઈને મળીએ. ફેમિલી તો ફાઇનલી છે ને ઘેરે પહોંચી જશે ને બહુ ઠાકોડા લાગી ગયો, ફૂલે ફૂલ ઠાકોડા લાગી. તને લાગી લાગી ગયો? હે, મજા આવી?
હમ મજા તો આવી પણ થાકી
થાકી જાય, કારણ કે છે ને માનતા હતી ને ત્યાં માનતા કરી લેતી ને હું છે ને પહેલી વાર આને હારે છે ને ભગુડા આને લઈને ગયો. કા મજા આવી?
જાય.
હે,
મજા આવી પણ થાકી જાય એમ.
થાકી ગયા, કારણ કે એવું નહીં હાલીને જાવ હોય ને આપણે આમાં છે ને તડીકો પાછો એવો હતો એટલે બે વધારે થાક લાગી ગયો. અગર એટલો બધો હવે સવારમાં વહેલા વી જાવ ને તો એટલો બધો વાંધો ન આવે, પણ આ તો છે ને બે તડકો લાગી ગયો ને બે મોડા નીકળે એટલે વધારે થાક લાગી ગયો. કાં એવું છે ને? હે, પાછા જાવ ને?
ભગુડા તો લાટ વાર ગયા પણ પહેલી વાર હાલીને ગઈ તમારે.
હા, એમ પહેલી વાર છે ને મારે હારે હાલીને આવી, કારણ કે માનતા હતી, માનતા પૂરી થઈ ગઈ, માતાજીના દર્શન થઈ ગયા બાને. ને આજનો વીડિયો છે ને અહીંયા સુધી હતી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કરી દો ને? હે, કીધે ખરી, લાઈક, શેર શેર સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો હાલો, કેમ કરે તો ભાઈ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.